રાજયોગીની દાદી પ્રકાશમણી અઢારમી પુણ્યતિથી નિમિત્તે ગુજરાતના પાંચસો સેવા કેન્દ્ર પર તેમજ ભારતના તેર હજાર સેવા કેન્દ્રો પર એક સાથે બાવીસ તારીખ તારીખે વચ્ચે રક્તદાન શિબિર આયોજન કરવામાં આવેલું છે ત્યારે અંકલેશન હાસો રોડ ઉપર શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી જ રાજ ઋષિ ભવન ખાતે અંકલેશનની કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં બ્રહ્માકુમારીના સભ્યો સહિત મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું બ્રહ્મકુમારી દ્વારા બ્રહ્મકુમારી પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશ મળીના અઢાર અઢારમી પુણ્ય નિમિત્તે પૂરા ભારત અને નેપાળની અંદર આજના દિવસમાં રક્તદાન શિબિર કેમ્પ યોજવામાં આવ્યો છે જેમાં ભારતના છ હજાર સેવા કેન્દ્રો દ્વારા ગ્રીનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં દર્જ કરાવવા માટે લગભગ એક લાખ યુનિટ બ્લડ ડોનેશન કરવાનો સંકલ્પ લીધેલો છે એના અંતર્ગત આજે બ્રહ્માકુમારી અંકલેશ્વર શક્તિનગર દ્વારા પણ ચોવીસ તારીખે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર અંકલેશ્વરના નગરજનોને અમે આ બ્લડ કેમ્પ કેમ્પમાં આવવા માટે નિમંત્રણ આપીએ છીએ અને આપ સૌ આ બ્લડ કેમ્પની અંદર ભાગરૂપ બન્યા એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર